અલખ પુરુષ કી આરસી સાધુ કા હી દેહ, લખા જો ચાહે અલખ કોઈ નહીં મેં તું લખ લે. Shrimad Bhagavad Gita અધ્યાય નંબર છઠ્ઠો, લાઈક 2 નંબર શ્લોક. આઈ ગણાધ્યક્ષાય ધીમહિ ગુણશરીરાય ગુણવંદિતાય ગજેશાનાય ધીમહિ. સો યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
દોસ્તો, તમારી અંદર કોઈ પણ પ્રકારનો ટેલેન્ટ છુપાયેલો હોતો હોય છે, કોઈ પણ પ્રકારની કળા હોતી હોય છે, કોઈ પણ ટેલેન્ટથી તમે ભરપૂર હોતા હો છો, પણ તમારા એવા મિત્રોની કુસંગત, તમારા એવા વ્યસન કે કોઈ પણ દુર્ગુણોના લીધે તમે તમારું જીવન કોઈ પણ રીતે બરબાદ કરી શકો છો. આ દોસ્તો, આજે એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું, આજે એક એવા વ્યક્તિત્વની વાત કરવા જઈ રહ્યો છું કે જેઓ 8થી વધારે ભાષાઓ જાણે છે. એમ કહી શકાય ને કે ગુજરાતી, મરાઠી, તમિલ, તેલુગુ, મલયાલમ, કોઈપણ પ્રકારની ભાષાના જાણકાર છે. સાથે સાથે નૃત્યની વાત કરીએ તો કથકલી હોતી હોય છે, ભરતનાટ્યમ હોતી હોય છે, આવા પ્રાચીન આપણા જે ડાન્સ છે એમના પણ જાણકાર છે. અને સાથે સાથે એમ કહી શકાય ને કે સંગીત, એમનો એટલો મધુર અવાજ, આટલું મસ્ત ટેલેન્ટ હોવા છતાં એક એ વ્યક્તિ કે જે આજે મંદબુદ્ધિ આશ્રમમાં રહી રહ્યા છે. હા દોસ્તો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું જેમનું નામ છે અંશુ ગુપ્તા. દોસ્તો, અંશુ ગુપ્તાની કહાની તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ, એમના પરિવાર વિશે તમને જણાવવાનો પ્રયત્ન કરીશ કે ક્યાં રહે છે અને શેના લીધે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું કે જેમના લીધે આજે અંશુ ગુપ્તાને આશ્રમમાં જવાનો વારો આવ્યો છે. આટલું મસ્ત ટેલેન્ટ હોવા છતાં, આટલું મસ્ત ગાયકી છે, આટલી જ બધી કળાના જાણકાર છે, સાથે સાથે આટલી ભાષાઓના જાણકાર છે. અભ્યાસની વાત કરીએ તો 12 પછી એલએલબીનો અભ્યાસ કરેલો છે. આટલું ભણેલો વ્યક્તિ છતાં એમને મંદબુદ્ધિ આશ્રમમાં શા માટે જવું પડે? તો બંને રહેજો એપિસોડમાં. હું છું અનિકેત અડિયા અને સ્વાગત છે તમારું ફરી એકવારનો એપિસોડ. દોસ્તો, આજે આપણે વાત કરીશું અંશુ ગુપ્તાની. અંશુ ગુપ્તા કે જેઓ સુરતના ઉત્તરાયણ વિસ્તારની રહેવાસી છે. અંશુ ગુપ્તાના પિતાનું નામ મહેશભાઈ છે અને મહેશભાઈ ખાસ કરી અને બોમ્બે ગ્રીલ વડાપાવની લારી ચલાવી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. પણ જ્યારે મહેશભાઈની દીકરીની વાત કરીએ તો જ્યારે એટલા ટેલેન્ટથી ભરપૂર છે કે જેમની અંદર ગાયકીનું એટલું મસ્ત ટેલેન્ટ છે, એમની એટલી ભાષાઓ સાથે સંકળાયેલી છે અને અલગ અલગ પ્રકારના નૃત્યો, ભરતનાટ્યમ હોતું હોય છે, કથકલી હોતી હોય છે, આવા અલગ અલગ નૃત્યોના જાણકાર છે. છતાં એમના પિતાને શા માટે મંદબુદ્ધિ આશ્રમમાં મૂકવાની જરૂર પડી? શા માટે અંશુ ગુપ્તાને આજે મંદબુદ્ધિ આશ્રમમાં રાખવામાં આવી છે? દોસ્તો, ખાસ કરીને અંશુ ગુપ્તાની વાત કરીએ તો શરૂઆતમાં લોકસેવા મંદબુદ્ધિ વૃદ્ધાશ્રમ કે જે સુરતમાં સુદામા ચોકમાં આવેલો છે ત્યાં અંશુ ગુપ્તાને મૂકવામાં આવી હતી અને ત્યારબાદ થોડા સમય બાદ તેઓને સાવરકુંડલા ભક્તિરામ બાપુનો આશ્રમ કે જો માનવ સેવા આશ્રમ છે, માનવ મંદિર છે, ત્યાં મૂકવામાં આવી હતી. અને થોડા સમય પહેલાં દોસ્તો, આજથી 6 મહિના પહેલાં પોપટભાઈ આહિર કે ત્યાં જઈ અને એમનો ઇન્ટરવ્યૂ લે છે.
અને જાણવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એ વ્યક્તિ એમ કહી શકાય ને કે મલ્ટી ટેલેન્ટેડ છે, જે એટલા ગીતોના જાણકાર, એટલી ભાષાઓના જાણકાર. જ્યારે પોપટભાઈ આહિર એમની સામે ઊભી અને વાતો કરે છે ત્યારે સ્તબ્ધ થઈ જાય છે, કેમ કે આટલું મસ્ત ટેલેન્ટ, આટલી મસ્ત ભાષાઓ બોલે છે અને એટલા મસ્ત ગીતો ગાય છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિ એમની કળા ઉપર ઓળઘોળ થઈ જાય છે. અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં એમ કહી શકાય ને કે અંશુ ગુપ્તા પૂરી તરફથી છવાઈ જાય છે. બધા જ વ્યક્તિઓ ત્યાં પહોંચે છે અને એમનું ઇન્ટરવ્યૂ લે છે, એમની કળાને પોતાના કેમેરામાં કેચ કરવા માગે છે, જેમના લીધે લોકોનો એટલો સપોર્ટ મળે છે અને એટલા બધા લોકોએ એમને પ્રેમ આપ્યો. અને થોડા સમય બાદ એમના ઘર સુધી વીડિયો પહોંચ્યો, એમના પરિવાર સુધી પહોંચ્યો, ત્યારબાદ એના પિતાને એમને ઘરે લઈ જવી પડી. તો દોસ્તો, એમ કહી શકાય ને કે તમારી અંદર કોઈ પણ પ્રકારનું ટેલેન્ટ છુપાયેલું હોતું હોય છે, કોઈ પણ એવું ટેલેન્ટ હોતું હોય છે, પણ તમે જ્યારે એમનો દુરુપયોગ કરવા માટે જાઓ છો ત્યારે તમે નીચે પડતા હોતા હો છો અને કઈ હદે નીચે પડો છો. આટલી ભાષાઓના જાણકાર હોવા છતાં, આટલા નૃત્યોના જાણકાર હોવા છતાં, આટલી મસ્ત ગાયકી હોવા છતાં તમે જોઈ શકો છો ને કે આજે એ વ્યક્તિને મંદબુદ્ધિ વૃદ્ધાશ્રમમાં, મંદબુદ્ધિ આશ્રમમાં રહેવાનો વારો આવ્યો છે. જ્યારે એમની આજુબાજુ બધા જ મંદબુદ્ધિના લોકો રહે છે ત્યારે અંદરથી મંદબુદ્ધિ નથી, એમને પણ ખબર છે, પણ એમની માનસિક હાલત, એવા મિત્રો, એમના વ્યસનો, એવી કુસંગત કે જેમના લીધે આવી હાલત થાય છે અને માતા પિતા મજબૂર થતા હોય છે, જેમના લીધે આવું પગલું ભરવું પડતું હોય છે. બાકી કોઈ પણ વ્યક્તિ એવું નથી ઈચ્છતું કે મારી દીકરીને હું આવી રીતે મંદબુદ્ધિના આશ્રમમાં મૂકું. અને ત્યારબાદ દોસ્તો, ખાસ કરીને સોશિયલ મીડિયામાં તો છવાઈ જાય છે, પણ એક સોશિયલ મીડિયાને એક બહુ મોટું ઉદાહરણ, સમાજને એક મોટું ઉદાહરણ પૂરું પાડે છે. તમારી અંદર કોઈ પણ કળા છુપાયેલી હોતી હોય છે, પણ જ્યારે એનો દુરુપયોગ કરવા જાઓ છો ત્યારે તમે નીચે પડતા હોતા હો છો. અને દોસ્તો, આ વિડીયોમાં બતાવવાનો મુખ્ય હેતુ એ છે કે કોઈ પણ વ્યક્તિ હોતું હોય છે, જ્યારે પોતાની કળાનો, પોતાના ટેલેન્ટનો કે કોઈ પણ પોતાના તજુર્બાનો ઘમંડ કરતો હોય છે, ત્યારે કોઈ પણ એવી ખરાબ આદત, કોઈ પણ એવી કુસંગત કે જ્યારે એ વ્યક્તિને નીચે પછાડે છે અને ત્યારબાદ તેને ઊભો થવામાં બહુ વાર લાગી જાય છે. તો બસ દોસ્તો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એના થકી આ વિડીયો વધારેમાં વધારે લોકો સુધી પહોંચે અને બધા જ લોકો સુધી આ માહિતી પહોંચે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર ચડતું હોતું હોય છે, કોઈ પણ કલાની કારીગરીથી જાણકાર હોતું હોય છે, પણ જ્યારે એમને વધારે ઘમંડ આવી જાય છે, કોઈ પણ કુસંગત થાય છે, એમના લીધે પડે છે અને એમનાથી આવી હાલત થાય છે. તો બસ દોસ્તો, વિડીયો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરજો અને મળે છે એક નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, ઉમ્મીદ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.